હેલો.
હાલો.
હા.
અતુલભાઈ કમાણી બોલો?
હા.
લાલજીભાઈ વસ્તરપરા, બાબરા તાલુકો, ગામ ચમારડી.
બોલો બોલો.
વસ્તરપરા બોલું સાહેબ.
બોલો બોલો.
હવે તમે વતન તમારું કયું?
વતન મૂળ આવે કાલાવડ તાલુકામાં, નાનું એવું ગામ છે મોટા ભાડુકિયા.
કાલાવાડ તાલુકાના નાના ભાડુકિયા.
હમ.
હવે તમે જગદીશ મહેતાને જે તમે પૂછતા હતા કે યાર્ડમાં જે વાત એને કરી એમાં તમને શું વાંધો હતો?
હમ. હમ.
ખેડૂતની વાત થઈ એમાં.
ખેડૂતની ક્યાં એને વાત કરી હતી? એને વાત યાર્ડની વાત કરી હતી.
તો
હું યાર્ડનો ડિરેક્ટર છું.
એ પણ તમે યાર્ડના ડિરેક્ટર છો, આખા ગુજરાતના યાર્ડના ડિરેક્ટરો છે, તો તમને કેમ તકલીફ પડી ખેડૂતના ભાવ વિશે વાત કરી?
બધાએ ફોન કર્યા છે ને, મેં એક નથી ફોન કર્યો, બધાએ ફોન કર્યા.
કોને બધાએ કર્યા? કોણ ખેડૂત? તમે પકવો છો કે તમે વેપાર કરો છો?
હું બે છું, હું ખેડૂત છું.
આ તો પકવતા નથી. તમે ખંભે પંપ લઈને ક્યારે ઉપાડ્યો છે?
મારા બાપા ઉપાડે છે.
એ બાપા ઉપાડે, આપણે નથી ઉપાડ્યો ભાઈ.
હા.
1000 રૂપિયા ને 11 રૂપિયાની ડુંગળી થાય, પછી રાતા પાણીએ ખેડૂત રોવે. કોઈ એવું કીધું ભાઈ તારે 300 પડી, 300 હેઠી હરાજી નહીં થાય?
તેદી પણ આજ બધા કહેતા હતા ને ગૃહિણીઓના બજેટ ખોરવાના એમ.
કોઈ નહોતું કેતું. એ જે કહેવા વાળા હતા ને એ રાજકીય માણસો છે, રોટલા શેકે છે. ભાજપ, કોંગ્રેસ અને જે કઈ પાર્ટી હોય ને રાજકીય છે. જયારે ભાજપની સરકાર કોંગ્રેસની હતી ત્યારે ભાજપ વાળા વગાડતા હતા અને ભાજપ વાળા હતા ત્યારે કોંગ્રેસ વગાડતા હતા.
એ તો એનો મુદ્દો છે, એની સામે આપણને કઈ વાંધો નથી.
એ કે સાંભળો, મોંઘવારી વધી ગઈ તો તમારે મોંઘવારી આમાં જ વધે છે, ખેડૂત પકવે એમાં જ.
આપણે હું એ જ કઉ છું ને, હું મારું કહેવાનું એ જ છે.
એમના યાર્ડ ખેડૂના બાપનું છે, ખેડૂને હિત થવો જોઈએ. તો હિત ક્યાં થાય છે?
હમ. ક્યાં નથી થતું એ કયો.
તમને હું વિડીયો મોકલું. બાબરા તાલુકામાં ગામડે 1100 રૂપિયાની સિંગ 48 નો ઉતારો અમે ગામડે માંગતા હતા, યાર્ડમાં લઈ ગયા ને 1038માં વેચાણી અને અમે પાછી લીધી.
હમ.
કીધું ગામડે વેચાઈ કરતા વધુ ભાવ આવવો જોઈએ ને, યાર્ડ હું કામ બનાવ્યું છે?
હમ.
એટલે એને પાછા પૈસા આપ્યા. 40 નો ઉતારો 1357 રૂપિયા 56 રૂપિયા સરકાર ખરીદતી હતી. 48 નો ઉતારો ને યાર્ડ ની અંદર 1038.
હમ.
તો આ લૂંટવા નહીં તો હું
એટલે યાર્ડ એમાં શું કરી શકે મને કયો હાલો.
યાર્ડ એ કરીએ કે એની તમારે જે સરકાર નક્કી કરે છે એથી નીચે હું કામ ખરીદી મૂકો છો?
હમ. હમ.
તમે વેપારી છો તો ડિરેક્ટર છે, એમાં બોલવા વાળાને કહેવાનું આની હેઠી હરાજી જ નથી મૂકવાની.
તો વેચાય નહીં ને બાપા, વેચાય?
ભાઈ એ તો ખેડૂની વેદના છે. ત્યાં 10 જણાને ખાવાનું થતું હોય, એની ત્યાં મજૂર રહેતા હોય, એના પેટ ભરવા હોય, વ્યસન એક કરે, હું 12 મહિને વારો માંડાવ્યો હોય.
તમે એમ કયો 1356 નીચે નહીં વેચવાની તો વેપાર થાય એમ કઉ છું.
પણ એ એમને સરકારનો ભાવ બંધણું હતું.
હમ.
તમે 700માં સિંગ લઈને તેલ તો 3000 ના ભાવનું વેચે છે.
હમ.
તો ખેડૂતને નુકસાની, સાંભળો, સાંભળો, ખેડૂત છે ને, તમે ખેડૂતના હિતમાં રહ્યો.
હા, પણ તો મલાઈ કોણ ખાય છે એ કયો તમે, મલાઈ કોણ ખાય છે?
તમે યાર્ડમાં તમે કહો છો હું ડિરેક્ટર છો, વેપારી એસોસિએશનના પ્રમુખ છો.
હમ.
અમારા બાબરાના શિવાજીભાઈ યાર્ડના ડિરેક્ટર છે, બરોબર?
હમ.
5, 6, 7 કરોડ રૂપિયા અમારે યાર્ડના ખેડૂતના શેષના પૈસા ભેગા થયા. એમાં ક્યાં ખેતરનો રસ્તો પૂર્યો?
હમ.
બધા બીજા રાજ્યમાં યાર્ડમાં મંડીના બધા ખેતરો પૂરવાના હોય, એના વિકાસ માટે શેષ લેવામાં આવે છે.
જો તમને પેલી વસ્તુ કહું કે દરેક માર્કેટિંગ યાર્ડ એક સરખા ન હોય, એને દરેક માર્કેટિંગ યાર્ડને કીધું
હા, તો તમને એકને એને નામ જોગ નતું કીધું.
તો જે લોકો ખોટા છે એ નહીં ફોન કરે, સાચા એને ફોન કરવાનો હોય.
સાંભળો, ખોટા તો આમ કાગળમાં ચાલતા ને શેષ ઉઘરાવતા હતા, એનો બી બિઝનેસ છે, લૂંટવાની વાત છે.
હા, એને એ ફોન ન કરે.
સાંભળો, તમને ખબર, સાંભળો, તમને ખબર પડે એટલે તમે ન લૂંટાઓ.
અમે સાચા હતા એટલે ફોન કર્યો.
તમારા ખેડૂત એવા બધા થોડા છે લૂંટાય છે, એની વાત કરે છે.
હમ.
તો
હા, પણ જે સાચા હોય એ ફોન કરે, ખોટા હોય થોડાક કરે.
જેને સાંભળો, જેને હાસા છે ને એમ લૂંટા, જો કંચ, જો સાંભળો, દેરી થઈ હોય તો ભલે અને યાર્ડ થયું હોય તો ખેડૂતને ખુલ્લી લૂંટ છે.
હમ.
ખેડૂત યાર્ડ નતો ને તો ખેડૂત ગુજરી નથી ગયા જીવતા અત્યારે 100 વર્ષ, અત્યારે 70 વર્ષ વ્યા જાય યાર્ડ છે ને તોય ખેડૂત જીવતા હતા.
હમ.
જયારે યાર્ડ ઘરે જ કપા લઈ જતા હતા, ગોઠણ મારીને જે કપા લઈ ગયા ને મણનો હવામાન, એના છોકરા વાપરવા વાળા નથી.
હમ. હમ. વાપરવા વાળા નથી ને લુલા લંગડા થાય.
હા, એટલે આપણે ખેડૂતની વાત સાંભળો, ખેડૂત છે ને તો એક જ્ઞાતિ નથી.
ખેડૂતના પૈસા જેને ખાધા છે ને, મારી વાત સાંભળો પેલા તમે, મારી તમે વાત સાંભળો.
સાંભળો ભાઈ, એક જ્ઞાતિ નથી.
હમ.
હા, ખેડૂત એક જ્ઞાતિ નથી, ખેડૂત જગત નો તાજ છે.
હા બોલો, હાલો. હા બોલો, હાલો પછી.
હા, બોલો બોલો.
હા, એ સાચી વાત છે. હાલો તમે કહી દો પછી હું કહું.
હા, ખેડૂત નો જગત નો તાજ છે. એને પડતર થતી હોય નીચે મગાઈ નહીં. યાર્ડમાં એનો નિયમ હોવો જોઈએ. આ તો મળે ને એટલે મૂકતા નથી.
હમ હમ.
ખબર જ છે કે આ તેલ તો આપણે 2800 નું વેચવાના.
તમે હવે તમે મારી વાત સાંભળશો, હવે તમે મારી વાત સાંભળશો.
હા, સાંભળો સાંભળો, હું કામ ન સાંભળું?
અત્યારે તમે ચણા વેચો છો, 3 નંબર ચણાના શું ભાવ છે?
હા,
50 રૂપિયા 60 રૂપિયા કિલો છે, છે ને?
એ તો હા હા,
હવે તમે બિયારણ માટે ચણા લેવા જાઓ,
એટલે 1800 નું 20 2000.
દો છો ને યાર્ડમાંથી હું કેટલા ભાવના ચણા લઈ જાય?
હા, એ 1100 ના ભાવના લઈ જાય છે, 1000 1100 લઈ જાય.
50 રૂપિયા 60 રૂપિયા કિલો, 50-60 ના કિલો ગણો ને તમે. હાલો ને.
હા હા, એટલામાં લઈ જાય.
હવે આ જે બિયારણ વાળા રહ્યા, અવની સીડ્સ ને ઓલા સીડ્સ ને ફલાણા ઢીકડા સીડ્સ ને જે સીડ્સ વાળા રહ્યા, એને કોઈને ખેતર છે ક્યાંય?
વાત તમારી વાત સાચી છે. સાંભળો સાંભળો, એક
એને ક્યાંય 50 હેક્ટર 100 હેક્ટરમાં ક્યાંય વાવેતર કર્યા છે?
હું સમજુ છું, આ તો કેળું છે, ગમી બાજુ ખાવ ગળ્યું લાગે. ખેડૂ ને ગમી બાજુ મારો ને તોય ના નહીં પડે. લોહી ના કાપી નાખો તો લોહી નહીં નીકળે. કારણ
હવે તમે મારી વાત તો પેલા તમે સાંભળો.
હા
અમે દલાલ કમિશન એજન્ટ છે, દાખલા તરીકે તમને કહું, તમારી મગફળી તમે ભરીને આવ્યા, 1000 રૂપિયામાં તમે દાખલા તરીકે વેચી, બરાબર?
હા હા, બરોબર છે. હા હા હા
કમિશન એજન્ટે મહેનત કરીને તમારી મગફળી વેચી દીધી, જે કઈ હોય એ તો પ્રોસેસ પ્રમાણે થતું હોય, બરાબર?
હા, બરોબર. હા, બરોબર. હા,
એમાં કમિશન એજન્ટને કમિશન શું મળે?
કમિશન જે મળતું ટકો અડધો ટકો જે મળતું.
ટકો 2% જી હોય તો જી પ્રમાણે યાર્ડમાં સિસ્ટમ હોય એ પ્રમાણે મળે.
હા, પણ તમે કમિશન તમને કોણ આપે?
અમને વેપારી આપે,
વેપારી નથી આપતા.
વેપારી આપે.
કપા કે સિંગ બધું માલ લઈને ખેડૂ આવે તો તમને મળે, નકર ન મળે.
હા તો હા, પણ તમે એ જ વાત છે, એ જ મુદ્દા ઉપર આવું છું, તમે સાંભળો તો ખરા એક મિનિટ.
સાંભળો, ઘણા એમ કેતા હતા. હા બોલો ને.
કમિશન મળ્યું, હવે તમારી મગફળી 1100 માં વેચાય એમાં ખેડૂત દલાલ રાજી હોય કે 1000 રૂપિયામાં વેચાય એમાં રાજી હોય?
હા, ના, 1356 રૂપિયા સરકારી ભાવ નીચે.
એમ નહીં, તમને 50-100 રૂપિયા વધારે આવે એમાં કમિશન એજન્ટ રાજી હોય કે ન હોય, એમ મારું તમને ખાલી કહેવાનું છે.
એટલે વધારે આવે તો વધારે રાજી થાય, પણ વધારે ક્યાં આવે? 1100માં 1000માં લીધી, 1050 લઈને 500 ને 300 1356માં નાખી આ બધા.
હા, પણ એ સિસ્ટમ હારે જ મને વાંધો છે, એ સિસ્ટમ હારે જ તમને મને વાંધો છે.
તમારે સિસ્ટમ હારે નહીં, તમે સિસ્ટમ જે કરી છે એનો ઇન્વિટ થાય સહકાર આપો ભાઈ. આ શાલીના ઉતારા
પણ આપું છું, તમે ખાલી છે ને ગૂગલમાં અતુલ કમાણી માર્કેટ યાર્ડ રાજકોટ કરીને સર્ચ કરજો, બરાબર? આજથી અત્યાર સુધીમાં જે કાંઈ મેં કર્યું છે ને એ મારો આખો ડેટા એમાં આવી જાય.
તો તમે તમારા ડેટા હોય ને તો તમે મહેતાને ફોન કરીને એમ ન કહેતા હોય.
કેટલી ડિબેટમાં બેઠો. મહેતાને ફોન એટલે કર્યો મેં કે એને માર્કેટિંગ યાર્ડને મામા કંસનો દરબાર શું કામ કીધો,
આ મામા કસનો દરબાર એક વાર નહીં 100 વાર યાર્ડ બન્યું કે ડેરી બની, બે
કોના માટે યાર્ડ બનાવ્યું છે?
કોની માટે બનાવ્યું? ખેડૂતનું નામ છે, બાકી તો લૂંટવા વાળા બેઠા છે.
હા.
ખેડૂત મિત્રો, જો તમને આ વિડીયો સારો લાગ્યો અને ખેડૂતના હિતની વાત થઈ હોય એવું લાગતું હોય તો આ વિડીયોને વધારે વધારે ખેડૂત સુધી પહોંચે એના માટે શેર કરજો. અને હજુ સુધી જો તમે કિસાન સંવાદ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરજો અને હાઈપ કરજો.